નમસ્કાર મિત્રો, તુલસીના છોડમાં દરરોજ પાણી નાખવાથી શું થાય છે? હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ છોડમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે. ભગવાન વિષ્ણુ તુલસીના પાન વગર કોઈ પણ પ્રકારનો ભોગ સ્વીકારતા નથી. એટલા માટે જે વ્યક્તિ તુલસીની પૂજા કરે છે તે ક્યારેય કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. તુલસીને માત્ર જળ ચડાવવાથી શું ફળ મળે છે, ચાલો જાણીએ. આ મહાન કથાના માધ્યમથી એકવાર દેવી સત્યભામા એ ભગવાન કૃષ્ણને પૂછે છે, ભગવાન, તમે ત્રણેય લોકના સ્વામી છો, તો પણ તુલસીના છોડની પૂજા કેમ કરો છો? શા માટે આપણે દરરોજ તેને પાણી અર્પણ કરીએ છીએ? તુલસીના છોડમાં દરરોજ પાણી નાખવાથી શું થાય છે? મારે આ છોડને પાણી આપવાનું મહત્ત્વ જાણવું છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માત્ર જળ ચડાવવાથી ભક્તિનો કરોડો પાપ નાશ થાય છે. તુલસીને પાણી આપવાનું મહત્ત્વ જાણતા પહેલાં હું તમને એક ખૂબ જ પ્રાચીન વાર્તા કહેવા માગું છું. આ વાર્તા દ્વારા તમને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ મળશે, એટલા માટે તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, જે પણ વ્યક્તિ આ કથા સાંભળે છે તેને 100 વર્ષ સુધી તુલસીને જળ ચડાવવાનું પુણ્ય મળે છે. દેવી સત્યભામા કહે છે કે હે ભગવાન, હું ચોક્કસપણે આ વાર્તાને સાંભળવા માગું છું. તમે મને તે વાર્તા કહો, હું તેને ધ્યાનથી સાંભળીશ. પછી તે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તુલસીને પાણી આપવાનું કથા સંભળાવે છે. હે દેવી સત્યભામા, પ્રાચીન સમયમાં જૂનાગઢમાં સુમંત નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી બ્રાહ્મણ હતો, પણ કર્મથી ભ્રષ્ટ હતો, કપટી અવિચારી હતો, વધારે ખોટું બોલવાવાળો હતો. તેનું પણ મન હંમેશા ખરાબ કાર્યમાં વ્યસ્ત રહેતો. તેને ચોરી, વેશ્યાવૃત્તિ અને જુગાર રમવાની વ્યસન હતું. તેમણે પોતાના જીવનમાં ક્યારેય કોઈ પુણ્યનો કાર્ય કર્યું ન હતું, ક્યારે પણ શાસ્ત્રોને અધ્યયન કર્યું ન હતું, પૂજાપાઠ પણ કરી ન હતી. તેણે પોતાને હંમેશા બીજાની ધન સંપત્તિ પર ધ્યાન રાખ્યું હતું. તે દિવસ દરમિયાન પૈસા કમાતો અને રાતે વેશ્યાવૃત્તિની સાથે વિતાવતો હતો. આ રીતે તે અત્યંત પાપીનું જીવન પાપ કરવામાં જ વિતાવતો હતો. તેણે ક્યારેય ભગવાન વિષ્ણુનું નામ નહોતું લીધું કે કોઈ ભગવાન કે દેવીની પૂજા કરી નહોતી. તેણે આ રીતે પાપ કરવામાં ઘણા વર્ષો વિતાવ્યા.
પછી તે સુમન બ્રાહ્મણ ખરીદી અને વેચાણ કરવા દ્વારકા નગરીમાં પહોંચ્યો. તે શહેરની નજીક ગોમતી નદી વહે છે. તે નદીમાં સ્નાન કરવા માટે લોકો દૂર દૂરથી આવે છે, પણ તે બ્રાહ્મણ એ જ નદીમાં કિનારે એક આશ્રમમાં રહે છે. તે આશ્રમમાં ઘણા વિદ્વાન બ્રાહ્મણો પુણ્ય વાચના અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવામાં મગ્ન હતા. તે પાખંડી સુમંત પણ ભંગ કરીને તેમની સાથે ત્યાં જ રોકાઈ ગયો. તે વિજ્ઞાન બ્રાહ્મણો સાથે રહીને તેમને શ્રી હરિ વિષ્ણુનું નામ સાંભળવાની તક મળી હતી. તે એક મહિના સુધી તે જગ્યાએ રહ્યો. પછી ત્યાં આવેલા લોકોને ગાયોની પૂજા કરી અને બ્રાહ્મણોને ભોજન પીરસ્યું, તો તે પાપી બ્રાહ્મણ પણ તેમની સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો. ત્યારે જ એ આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તે બ્રાહ્મણ અજાણ્યે કે તે તુલસીના છોડને પાણી અર્પણ કરતો હતો. તે શું કરી રહ્યો હતો તેને તે ક્યાંય ખ્યાલ ન હતો. તે દરરોજ સવારમાં જાગીને એક વાસણમાં પાણી લઈને તુલસીના છોડમાં અર્પણ કરતો હતો. પછી એક દિવસ જ્યારે તે આશ્રમમાં સૂતો હતો ત્યાં એક સાપને તે જગ્યાએ આવ્યો અને તે સાપ તેને ડંખ માર્યો. તે પાપી બ્રાહ્મણ તે ઊંઘમાં જ મૃત્યુ પામ્યો. સવારે જ્યારે અન્ય બ્રાહ્મણો હોય તેમને બેભાન અવસ્થામાં જોયો તો તેણે તુલસીના પાન અને તુલસીનું પાણી તેના મોઢામાં નાખ્યું. પછી બધા બ્રાહ્મણોએ ઓળખીને ખબર પડી કે તે મૃત્યુ પામ્યો છે. તે પાપી બ્રાહ્મણનું મૃત્યુ પછી યમના દૂતોએ તે જગ્યાએ પ્રગટ થયા અને તેને પકડીને યમલોકમાં લઈ જવા લાગ્યા. માર્ગમાં જતા બ્રાહ્મણે વિલાપ કરવા લાગ્યો અને કહ્યું, હે યમદૂતો, તમે મને ક્યાં લઈ જાઓ છો? મારા મૃત્યુનું કારણ શું છે તે? પછી યમના દૂતો કહેવા લાગ્યા, હે દુષ્ટ બ્રાહ્મણ, તમે જન્મથી મૃત્યુ સુધી અનેક પાપો કર્યા છે. તારા પાપના લીધે તને કાળો સાપ કરડ્યો છે અને તું મરી ગયો છો. હવે અમે તમને યમલોકમાં લઈ જઈએ છીએ. ત્યાં યમરાજ તમારા પાપોનો હિસાબ જોશે અને ચોક્કસ તમને નરકમાં નાખશે. પછી તે બ્રાહ્મણ મોટેથી લીલા પકડવા લાગ્યો અને તે યમદૂતો પાસે ક્ષમા માગવા લાગ્યો, પરંતુ યમના દૂતોએ તેના પર સહેજ પણ દયા ન આવી. આ તેઓ તેને યમલોકમાં લઈ ગયા. જ્યારે યમના દૂતોએ તે બ્રાહ્મણને લઈને યમ પાસે પહોંચ્યા ત્યારે યમરાજની પાસે બેઠેલા ચિત્રગુપ્તે તે તેમની જન્મથી લઈ મૃત્યુ સુધીના બ્રાહ્મણના કાર્યોનો હિસાબ યમરાજને આપ્યો અને યમરાજને કહે છે, મહારાજ, આ બ્રાહ્મણને બાળપણથી મૃત્યુ સુધીમાં માત્ર પાપ જ કર્યા છે, તેને કોઈ પુણ્યનું કામ કર્યું નથી. તેને સમગ્ર કપટ માટે નરકમાં નાખવો જોઈએ. ત્યારે યમરાજ કહે છે કે દૂત, આ દુષ્ટ બ્રાહ્મણ છે, આખી જિંદગી પાપ કરી રહ્યા છે, તેને દૂર કરો અને તેને કુંભપાક નામના નરકમાં નાખી દો. યમરાજની આજ્ઞાને અનુસરીને યમના દૂતોએ તે પાપી બ્રાહ્મણને કાઢ્યો અને તેને મુદનથી મારવા માંડ્યા, જેના કારણે બ્રાહ્મણનું માથું ફાટી ગયું અને તેઓએ તેને કુંભપાકના નરકમાં લઈ ગયા અને ભયંકર નરકમાં ઉકળતા તેલના મોટા મોટા ઘડા હતા, તેની નીચે ભીષણ આગ બળી રહી હતી. પછી યમના દૂતે તે બ્રાહ્મણને ઉકળતા તેલના ઘડામાં નાખી દીધા, પરંતુ જેવો જ તે બ્રાહ્મણ ઉકળતા તેલના ઘડામાં પડ્યો તે તેલ અચાનક જ ઠંડુ થઈ ગયું. આ વિચિત્ર ઘટના જોઈ યમના દૂતો તો ખૂબ જ આશ્ચર્ય થયું. આ પહેલાં ક્યારેય બન્યું ન હતું. તેણે ઘણા પાપીઓને તે તેલના ઘડામાં નાખ્યા હતા, તે બધા જ ઉકળતા તેલના ઘડા પડી ગયા અને ચટપટવા લાગ્યા, પણ પેલા બ્રાહ્મણ પડતા જ તેલ અચાનક શાંત અને ઠંડુ થઈ ગયું. તો તેજ ગતિએ દોડીને યમરાજ પાસે ગયા અને પૂછ્યું, હે દૂત, શું થયું? તમે આટલા ઝડપથી કેમ દોડી રહ્યા છો? ત્યારે તે દૂત કહે છે કે હે યમદેવ, તમે જે બ્રાહ્મણને કુંભપાક નરકમાં મૂકવા કહ્યું હતું તેને અમે મૂકવા હજુ નરકની આગ બુઝાઈ ગઈ અને ઉકળતું તે ગરમ તેલ પણ ઠંડુ થઈ ગયું. ત્યારે યમરાજ કહે છે કે હે દૂત, આ એક ખૂબ જ વિચિત્ર ઘટના છે, આવું પહેલાં ક્યારેય બન્યું નથી. યમરાજ વિચારી રહ્યા હતા ત્યાં દેવર્ષિ નારદ ત્યાં પધાર્યા છે. દેવર્ષિ નારદને જોઈ યમરાજ ખૂબ જ ખુશ થયા અને તેમને નમસ્કાર કરી તેમનું સ્વાગત કરે છે. ત્યારે યમરાજ નારદજીને કહે છે કે હે દેવર્ષિ, તમે યોગ્ય સમયે આવ્યા છો. આજે આપણે એક અત્યંત પાપી બ્રાહ્મણને કુંભીપાક નરકમાં નાખ્યો છે, પણ તે પડતા જ નરકની આગ ઠંડી થઈ ગઈ અને ઉકળતું તેલ પણ ઠંડુ થઈ ગયું છે. ત્યારે દેવર્ષિ નારદ યમરાજને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, જે બ્રાહ્મણને તમે કુંભ નરકમાં મૂક્યો છે તે નરકમાં મૂકવાને લાયક નથી, કારણ કે આ બ્રાહ્મણ અજાણતા જ એવું કર્મ કર્યું છે જે નરકનો નાશ કરનાર છે. જે મનુષ્ય પુણ્યના કામ કરવાવાળા વ્યક્તિ સાથે રહે છે તેને ચોક્કસપણે તેમના સારા કાર્યનો ભાગ મળે છે. અને આ બ્રાહ્મણ ભગવાન વિષ્ણુના ભક્તો સાથે એક મહિના સુધી રહ્યો હતો. આ બ્રાહ્મણ આશ્રમમાં રહીને રોજ તુલસીને પાણી પણ અર્પણ કર્યું છે. આથી તે ખૂબ જ સદાચાર વ્યક્તિ બની રહ્યો. તેના તમામ પાપો નાશ પામ્યા છે. આ બ્રાહ્મણ હવે વિષ્ણુ લોકમાં જવાને હકદાર બન્યો છે. આ બ્રાહ્મણે અજાણતા જે આટલું પુણ્ય કમાઈ લીધું છે જે મનુષ્ય અનેક જન્મમાં મેળવી શકતો નથી. તેથી તમે તેને નરકના પકાવશો નહીં. બસ આ બ્રાહ્મણને તેના પાપોની સજા આપો, તેને નરકલોકના દર્શન કરાવો. એ મહારાજ અતિ પ્રસન્ન થયા અને બ્રાહ્મણને કુંભી નરકમાંથી બહાર લાવે છે અને પોતાના દૂતને કહે છે કે હે દૂત, તો આ બ્રાહ્મણને મહાત્માને લઈ જાઓ અને આખા નરકલોકના દર્શન કરાવો. પછી તે બ્રાહ્મણને લઈ જાય છે, એનું તેને આખું નરક બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, આ રીતે યમના દૂતોએ બ્રાહ્મણને આખું નરક બતાવે છે અને તેને યક્ષલોકમાં લઈ જાય છે અને પછી તે બ્રાહ્મણ યક્ષ બની જાય છે. આ શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, મને છોડમાં તુલસી ગમે છે અને મહિનામાં કારતક મહિનો ગમે છે, એમાં એકાદશી અને ક્ષેત્રમાં દ્વારકા ગમે છે. એટલા માટે જે વ્યક્તિ દરરોજ તુલસીની પૂજા કરે છે અને તુલસીને પાણી અર્પણ કરે છે તે મને સૌથી વધુ પ્રિય છે. તે મનુષ્ય ક્યારેય નરકમાં જતો નથી. તે ઘરમાં તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે. તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમના ચડાવવામાં આવેલા પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય હોવા જોઈએ, કારણ કે તુલસીના પાન વિના ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. એટલા માટે દરેક ઘરમાં તુલસીના છોડ અવશ્ય હોવો જોઈએ. તુલસી વિવાહ પણ અવશ્ય કરવા જોઈએ. તેનાથી મનુષ્યના તમામ દુઃખોનો અંત આવે છે અને તેની સાંસારિક જીવન સુખમય પણ બને છે. જો તમારા ઘરમાં તુલસી હોય તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસીને ચુંદડી અવશ્ય ચડાવવી જોઈએ. હંમેશા યાદ રાખો કે તુલસીનો છોડ ચુંદડી વગર અધૂરો છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે એક દેવી છે, વિષ્ણુ પત્ની છે. તેથી તુલસીને ચુંદડી અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ હંમેશા સુહાગન અને સૌભાગ્યશાળી રહે છે. તુલસી પાસે પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તુલસીના છોડને પાસે દીવો પ્રગટાવ્યા બાદ ત્યાંથી દીવો હટાવી દેવો જોઈએ.
કારણ કે તુલસીના છોડની નીચે ઓલવાઈ ગયેલો દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. જ્યાં પણ તુલસીનો છોડ હોય ત્યાં જગ્યા હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ. એટલા માટે તુલસીના છોડની અપમાનનું નિયમિત ધ્યાન રાખો. તુલસીના છોડ પાસે અપશબ્દ ન બોલવા જોઈએ. ભૂલથી પણ તુલસી પાસે ચપ્પલ, બૂટ કે સાવરણી ન રાખવી જોઈએ. તેને પાપ ગણવામાં આવે છે. જ્યાં તુલસીનો છોડ હોય એવી જગ્યાએ થૂંકવાથી પણ ઘર અનર્થ થાય છે. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ. આ ઉપરાંત તુલસીના કુંડામાં અન્ય બીજા કોઈ છોડ રોપવો પણ અશુભ છે. તુલસીના છોડની પાસે કપડાં સૂકવવા જોઈએ નહીં, નહીંતર કપડામાંથી નીકળતું ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. રવિવારે તુલસીના પાન ન તોડવા જોઈએ અને રવિવારે તુલસીને જળ ચડાવવું જોઈએ નહીં. અન્ય દિવસોમાં તુલસીને સવારે જળ ચડાવવું જોઈએ અને સાંજે દીવો કરવો જોઈએ. ધ્યાન રાખો કે તુલસીનો છોડ નખ વડે તોડવો જોઈએ નહીં. ત્યાં તુલસીનું અપમાન કરે છે. જો તુલસીના પણ સુકાઈ જાય અને ખરી જાય તો તેને કચરામાં ન ફેંકવા જોઈએ. તેને તે પાંદડા તુલસીની માટીમાં જ દાટી તો ઘણીવાર ખુલ્લા રાખીને સ્નાન કર્યા પછી તુલસીને પાણી આપે છે. આમ ન કરવું જોઈએ. સ્ત્રીઓએ હંમેશા વાળ બાંધવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ અને તુલસીને જળ ચડાવવો જોઈએ. તેનાથી તુલસીના આશીર્વાદ મળે છે. તુલસીના છોડ ક્યારે પણ ગંદી જગ્યાએ ન લગાવવો જોઈએ, જેમ કે ગટર અથવા બાથરૂમની નજીક, નહીંતર ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવતી વખતે ધ્યાન રાખો તેના માટે ગંદી માટીનો ઉપયોગ ન કરવો. સ્મશાન ભૂમિ અથવા ગંદી જગ્યાની માટીનો ઉપયોગ તુલસીના છોડ માટે ક્યારેય ન કરવો જોઈએ. આ કારણે તુલસીમાં ગુસ્સે થઈ જાય છે અને સૂકવવા લાગે છે. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડમાં પાણી ન નાખવું જોઈએ અને તુલસીને સ્પર્શ કરવો પણ વર્જિત માનવામાં આવ્યો છે. સ્નાન કર્યા વિના તુલસીને પાણી ન આપવું જોઈએ. તુલસીને પાણી આપતા સમયે ધ્યાન રાખો કે પાણી તમારા પગ પર ન પડી જાય.
તેનાથી તુલસીનું અપમાન થાય છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય સૂકવવો ન જોઈએ. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીના છોડને સૂકવવાથી આવકાર મૃત્યુનો સંકેત મળે છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સમાપ્તિ થઈ જાય છે. સૂકા તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ નથી હોતો. શ્રી કૃષ્ણ કહે છે, દરરોજ તુલસીના દર્શન કરવાથી વ્યક્તિ સ્વર્ગ પ્રાપ્તિ કરે છે અને તુલસીના પાનનું સેવન કરવાથી તેના તમામ પાપોનો નાશ થાય છે. તુલસીના છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ. તેને પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવું જોઈએ, વધુ શુભ માનવામાં આવે છે. તુલસી પાસે રણછોડ રાખવા અત્યંત અશુભ માનવામાં આવે છે. આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા બહાર આવે છે. તુલસીના છોડમાં શાલિગ્રામ પણ અવશ્ય રાખવા જોઈએ. શાલિગ્રામને તુલસીના કુંડામાં રાખવાથી તેમને તુલસીનો વધુ શુભ પ્રભાવ જોવા મળશે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર સ્વરૂપ માનવામાં આવે છે. તે કાળા રંગનો પથ્થર છે, જે મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે તુલસીના કુંડામાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થશે. ઘરમાં એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. શાલિગ્રામ પર ચંદન લગાવવું જોઈએ અને તુલસી પર તુલસીના પાંદ રાખવું જોઈએ. શાલિગ્રામને દરરોજ પંચામૃત સ્નાન કરાવવું જોઈએ. આમ કરવાથી બધા જ જન્મના પાપ નાશ પામે છે. શાલિગ્રામને સકારાત્મકતા અને સાત્વિકતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તે આવડતી અને તેને બદલે કાંટા હોય છે, તે ક્યારેય તુલસી પાસે ન રાખવા જોઈએ. શાસ્ત્રમાં કેળાનું છોડને વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે તુલસીની પાસે કેળાનું ઝાડ વાવો છો તો તેમને અનેક ગણો ફાયદો થશે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, તેને તુલસી પાસે લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તુલસીના છોડનો જળ ચડાવવાનું મહત્ત્વ જણાવ્યું છે અને ઘરમાં તુલસીનો છોડ લગાવવાનો નિયમો જણાવ્યા છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.